વિકુબાન ભૂત વળગી ગયું, પેલા મારા પર ફોન કરવા દે. હલો,
બોલો.
મારા કેટલા લેવો
એ હું આવું છું, હાલો.
આજે ઘેરા જલ્દી ફોન તમે ફટાફટ.
હા હાલો હાલો.
હા, આમ જ છે માનો. હવે માના બધું કેવું પડશે, અમારે નહીં ચાલે.
રઘુભાઈને મારા છે કે હું કોમ પડ્યું છે, મને જવા દો ફટોફટ. બોલો રઘુભાઈ.
એ આવો આવો આવો, બે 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 બે.
એ રામ રામ. બોલો રઘુભાઈ, બોલો.
મારા ભાઈ, એક જોર પ્રોબ્લેમ થઈ ગયો.
શું થયું?
પેલા વિકુભાઈ નહીં, એમને ભૂત વળી ગયું.
ઓહો, ના હોય.
હવે એટલે ભુવા બોલાવવા પડ્યું તમારી યાર.
ઓહો, બુવા બોલાવવા પડશે?
ઓવ, તો નંબર ભુવાનો કોઈનો?
ના, નંબર તો નહીં હોય, નંબર નહીં મારી જોડે.
હે,
એમ કરો, તમારા જોડે નહીં નંબર?
નંબર? હા, મને પેલા પેલા બીજા ભાઈનો હું એમને ફોન કરી પૂછજો બરાબર.
હા હા, ફોન કરીને પૂછી લો.
હા, હલો, JAY MATAJI. એ થોડું આમાં થોડું એક એક પાઠ કરવાનો હતો, તમે આવશો અમારા ઘેર? હા, એટલે હું લોકેશન આવી, તમે ફટાફટ આવજો, માં ઇમરજન્સી કોમ. એ હારું.
એ જંગલમાં ફરવા જવાય?
યા વારંવાર પણ પેલા વિકુબા નહીં, અમે હું ના પેલા સંભૂળે બેઠા હતા, અમારા જોડે આયા હતા, એમને શરત લગાવી દીધા હતા હજારની.
ઓહો, હા, ના હોય.
એ કે જંગલ ઝૂંપડી હતી ને, કે મને કે હું જતા હોઉં કે મને કોઈની બીક લાગતી નહીં.
ઓહો,
હું લગાવતા હતા હજારની શરત કહું લગાવી શરત એમને.
ના હોય. અરે યાર, તમે જાઓ.
અને તો જ્યાં ને એ તો હારે અમે પહાડ પહાડ જ્યાં તો મોએ વળી ધતરી ગયા.
હો, હા, ના હોય.
ઓ લેવાનો ઓ બે બે આપણા ભુવા આવતા છે બહાર આવી તો સારું.
બે ફોન થઈ જાય છે. હા,
ફટાફટ
કઈ જાય. ફોન કર્યો ખરા?
ફોન કર્યો હો, મેં આવતા જશે. કેટલા રહ્યા છે?
ભુવાજી આગળ જો તમે જો ઉતરી જડો.
ઓહો, હારી જ છે, કોઈ દેખાતું નહીં.
હા, પણ જવું પડે તો પેલા ઉતરો ખરા.
લે, હા ઓ ભગવાન, એ
હા, આવ્યું આવ્યું કયું ખમતી પાર્ટી હો, પાર્ટી ખમતી લાગે. ખમા ખમા ખમા, આવી ગયું ને?
ઝટકો આવી ગયો હારું.
માતા ફૂલે દાલી ફૂલે દાલી અરે સો ટકા પાવરફુલ.
ખબર તો પડી, રજા ફૂલ આવી. આટલે ઝટકો અડી ગયો. હાવ પ્રભુ, એટલે વાત ના થાય, પણ ઝટકો નાકામથી ચડી ગયો.
હા, પ્રભુ પણ જબરી માતા કશી મોટી નહીં.
વાત ના થાય ભાઈ. હો, આપડે આપડે ઘેરથી રજા ફૂલ લઈને નીકળીએ એટલે કોઈ ચિંતા જેવું જ નહીં.
બોલશે નહીં કોઈ.
કશું મારા ઘરે હોય એટલે કોઈ તાકાત નહીં બોલવાની.
બસ તાર.
હે આવો, JAY MATAJI. જય જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
પછી
જય માતાજી, જય માતાજી.
એ જગ્યા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આવો, બે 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 બે.
બેહો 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 બેહો.
મારા ફોન બદલાય, ભુવાજી ફોન ફોન આવી ફોન બદલાય.
હા,
હે રામ મારા ભગવાન, હમણાં હારું.
ભુવાજી, તમે બહુ સારું યાર, આટલા વાગે તમે આયા હો.
હા, અમારે જવાનું હતું એક બીજી જગ્યાએ છે, જવાનું છે સુરત જવાનું હતું, પણ તમારો ફોન આવી ગયો તો યાર દ્વારા પેલું આયુ પટાઈ હે.
હા હા, બરાબર. અમારે ઇમરજન્સી કોમ હતું યાર, વળગાર વળગ્યો ભાઈ ને,
હા, ઇમરજન્સી હતું એટલે જ જતા. અમારું કોઈ હેલિકોપ્ટર આવી ગયું.
શું કરી ગયો?
વળગાર વળગ્યો શીખે.
વરદા આવી ગયો.
ઓહો,
એ તો હા, આપણે નાકામથી ખબર ના પડી, નાકામથી ખબર પડી છે.
હાલો ખબર યાર,
એ તો ઝાંકી વાળી મારે ખરખું કહી દીધું, ખરખું કહી દીધું.
આપણે એ તો ના કહેવું પડે, કશું કહેવું ના પડે.
કહી દીધું ને,
હા,
તો
ગમે તમે કરો પણ એને કાઢવાનું કરો.
આપણું નામ એવું ચાલે કે વાત જ થાય નહીં, ખાલી પગાર ચડીએ ને આપણે ખબર પડી જાય કોઈ શું છે. ચમ આપણે તો જેને શું થઈ ગયું કયો
હું કહું, મારું કેવું, બેહા કરો અને બોલાવો. હું ગંધાઈ ગંધારો ખબર પડે.
હવે જોઈએ બે એક કઈ કરીએ કે તમારે પહાડના જેવું તૈયારીઓ કર્યું, આ પહાડ તો પણ બેસીએ આપણે યાર, જો તો ના ચાલે, બધું કમ્પ્લીટ જોવે આપણે.
હા હા હા, બરોબર બરોબર.
શું છે યાર?
ખરખો રખાવો પણ ઘરથી બોલાવો તો બીજે જવાનું હતું તો
અરે હારે તો ભૂલી જ ગયો. અલ્યા રઘુભાઈ, અલ્યા હું કહું, અમારી યાર ઉપર પર ફોન પર ફોન આવ્યો યાર, આ શરમ યાર, હું યાર તમે ના નહીં પાડીને આવ્યો, ખરખો રખાવ યાર.
બોલો બોલો. હા હા, આપણે ગોતું પછલો ચાઈ બેજો હો.
બોલ, તૈયાર જ છે?
અરે બધું પેલું આવું ને પાટને એવું
પાંચ તો મેં લઈ ખંખાર લઈએ, ખંખાર કરીએ બે બરોબર ચાલશે, ચાલશે, વાંધો નહીં.
બે બે બે. હા, બે
સાચી આપણે તો ગાડી આવે તારે તો બેસીએ. અગરબત્તી આજ અગરબત્તીઓ ઓવો
હવે જોશે
ના, ત્યાં તૈયાર કરી દે બધું.
કાઢો.
લ્યો,
હા
મારા પેટલા પુડા
હા,
હા, પછી
નહીં,
જો બોજી.
મને બીક લાગે.
આ તમારા પાડા મને બીક લાગે,
પેલું હગા તો નહીં આવી તો તું કરીને આવે પેલું ઠેલીમાં એને આગળ રાખજો ને, પેલા ભરાઈ જાય ને રોતા પડશે પા.
જોવું પડશે. હા હા, હું કરી દઉં. ના ના, કરી દઉં. હું નાલે દો
યાર
આ પીલાનું બધી કાર મળે પાછું એમાં આવી ગયો.
જે કમ્પ્લીટ કરી મૂકી ને લે રઘુભાઈ,
પેટી લઈ પડશે.
બોલો બોલો.
અરે ભાઈ પેટીમાં નહીં આવે
અરે પેલા પેટી લાવો યાર.
લ્યો લ્યો લ્યો, આ લા લા લા.
જો બોજી,
હા,
એ તો ખાલું કરજો યાર.
ના કેવું પડે. આ તો અગરબત્તી હળગી ને એટલે ખરખું તો જો, ખરખું જેવું કરે.
કમ્પ્લીટ કરી દેજો પણ.
ભાઈ, શાંતિથી બેહો,
આ આ બિહારી એ આ તમે કીધું ના બે.
બિહારી એક જ રાખાડે હો,
હળગાવો.
બોલું હો નહીં બિહારીનું.
હમ
તને આવડતું નહીં, લાવ.
લ્યો હળગાવ.
જિંદગીમાં એ થશે ભુવા હું પછી કરે
શું કર્યું?
એક જ પેટી એક બિહારી હે, ઘરમાં પેટી જ નહીં.
આવું પેટું લવાય ને યાર.
તમે પેટા લઈને જોવું ને આવો ગોમાઈ, મેં કીધું ક્યાં પહોંચ લેતા આવ્યો.
હે,
આઈ જઈ
હા હા,
આઈ પણ હવે તો ફરી જાય રસ્તા.
ફરી આહા ને
ઓવર ભાઈ, અંદરથી ચોખ્ખો ફરક કોઈ હરકાઈ લાવો યાર.
હા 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 બરોબર રઘુભાઈ કયો
ઓ ભાઈ, જવાનું થાય ને એટલે કોક કોક ડખો થાય.
આ આઈ ઉડાડ પેલું ને એ ઉડાડ એ સતીમતી નહીં નાખતું સો ટકા તે કોને ક્યારે બોધું તું કરી ગયું ને કોમ કાઠું લાગે.
આ ઉડાડ કાઠું કામકાજ છે. તો ટેકવા જો મને ને તો નાકામને ઝાટકો અડી ગયો. ઓવર ઓવર એટલે જ ને
લે બોલ,
હા જો હા લાય તો કોમ તો કાઠું નહીં તો કોમ કાઠું ભલે હું
કાઠું જ છે ભાઈ. રઘુભાઈ, તમારે હારું કોમ હે ને જબ્બર કાઠું.
બોલો. હા, કાઠું એટલે યાર
હું વાત થાય એ નહીં,
સોતરો નેકળી જાય એવું કાઠું હોય.
કાઠું એટલે જબરદસ્ત કાઠું હોય.
અને હું કે હા, તમે પેલા પેલા કલવેટા વિધિ કરી નાખો પેલા કમ્પ્લીટ.
કયો હે કરગુ તો જો હો, આજે જવાના નથી હો, આપણો લઈને જવાનું હો અને આપણું ના જાય આપણી હો.
આઈ
તો જવા દઈ દીધી રાધા ફૂલ આલી હે અને નાકામ ઝાટકો આલી દીધો હો. ખબર તો પડી હતી આપણને કે ખરગો અંગાત છે કે કોઈ ચિંતા જેવી તો નહીં. તો
ઓ બાપુ બાપુ,
હે ખરગુ, હા જજો હો, આવજો હો.
આઈ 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 આઈ
ના ના, આવું કરી દે આવું લે. અમે આવો નેચર.
અધરથી ખેંચે અધરથી ખેંચે.
મૂકો ભાઈ.
બોલો,
હવે એક વાત કહું તમને
કેવી વાત?
ભાઈને તો આપણે જોયો નહીં, ભાઈને જોયો આપણે?
ના
નહીં જોયો તમે?
તમે ચોકન જતા હું થયું કે અમે તમારા ઘર આયા નહીં?
ના, નહીં આયા.
ભાઈ આપણે ઘર જઈ સાચું હોય તો સાચું કહેવાનું.
ના આઈ ગયા. સાચું સાચું
આપણે ગમે ત્યારે આ તો ખરગું છે,
સાચી વાત સાચી વાત.
સાચી વાત.
ગમે ત્યારે છે ભાઈ, એટલે ખોટું ના લગાડતા.
બરોબર.
આપણે બોલવા જોવો હ પણ કોમ કરીએ આપણે સારું.
સારું સારું પાકા પાયે.
સાચી વાત ને? કો આપણે તો જતા તે કેવું કોમ કર્યું તું?
હા, તો અમારા પતરા પર લખીને આવ્યું તું અને મટી ગયું.
તો પણ પણ હું કહું કોમ કરી પણ પૈસા લઈએ.
ના હા હું કોમ કરતા. હા, ગેરંટી આપેલી છે.
રઘુભાઈ
પૈસા તમે માગેલા પૈસા લો, પણ અમારે વિકુબા કમ્પ્લીટ થવું જોવે.
ઓ છે ના નોમ પૂજા બોલી યાર, તમારે બોલવા નતું નોમ નોમ સુધી હું કહી દઉં ને તે વેણ આવે ને તો હું કહું.
ના
આપણે આગળ વાત કરાય કરાય નહીં, એ તો બધું પછી હાલ નહીં, એ તો બોલાવવું પડે.
તો પણ જતા હા આપણે બહુ
એ આ તો ખાલી આપણો
નાખો નાખો વેન નાખો.
પ્રભુ
હે હરખગો એ આવજે.
આઈ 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 લે.
જો વેણ જોજો.
સ
નહીં નહીં ના નહીં
છ
અરે
નહીં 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 બેન નહીં
એમ
હા
સિવાય.
ભાજી ભાજી ના આવે ને તો જ ખરું કહેવાય, એમની ના મજા આવે.
હા હા પાકી.
હે ખરખો જોજો હો, અવાના જોરથી હો. આ તો ખબર તો પડી હતી આપણને કે અરે જ્યાં હવે અંગાત અને ખૂણામાંથી અંગાત થઈ ગયું છે. હે આ બેન જોજો હો, હવે તો આવી જ જાય હો, હવે ના બીજી નાખું. વેણ છે ભાઈ,
સ સ
છ
જુઓ ના જુઓ
સ
હા
છ આવો
સર.
હા
લાખ રૂપિયા તારું વેણ.
હા, બારમું એટલે બાર દિવસ તો થયું નહીં ભાઈ.
બારમું બારમું. હા હા બારથી
ચા બા બનાવો, ચા બા બનાવી
ચા બનાવી મારા ચાવાનું કે યાર.
હા સારું થઈ જાઓ.
ભાઈ. ચા જુઓ, આપણે તો યાર ગમત ત્યાં ખરબું છે ભાઈ.
ભુવાજી હું કહેતો હતો, બોલો ભુવાજી.
બોલો ચા બા ચાર વાગે
અરે મારા અરે હેડકા પોલીસ આવતો બુડા
આવો આયો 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 આયો.
આઈ ગયો લ્યો, આઈ ગયો ચાઈ ગયો.
ચા નું કરવું પડે.
ખરખું અમાર ખરખું ચાલે ના ચાલે.
ચા હોય તો બધું થાય, ચા વગર ના ચાલે.
ના સાચી વાત છે તમારી ઘેર.
ખરબૂચ આપી દો તમે.
ઓવ
બસ બસ
હે
નશો એને પિયાલો
ભાઈ, મારા પિયાનો ના રહ્યો, કોના કોઈ ચાલે જ નહીં.
એવું
ભાઈ.
જે સાહેબ આ બધું અને આ કરે કોઈ ના કરો.
હોય માલા
અને ચા પીવાની ગોળ નહીં,
એટલે મને થાય રે આવડી.
એ તો ઝાટકા આડવાના.
હે
પેલું પેલું અસરાલ પેલું અસરાલ.
હોવા, એ તો ઝાટકા ટાકડા બધા આવવાના ભાઈ. ચા પી લે પેલા, રાખો.
બરોબર બરોબર.
આપડે તો જવાનું ફોન આવે.
આ મારા લટકાઈ તમે.
અને હા
હમ આ તો હંગાત જોવા ભાઈ.
હે
આ માળા ને આ નંગ છે બધા,
હા નંગ
હા હા ના ઓહો ઓહો ત્યારે પહેલા છે.
માળા ના કે નંગ કહેવાય. એમાં આપણે આવી ગયા હો. આપણે હોય તારા નંગ પહેરાય, એમને તો પહેરાય, એમને તો લટકાવે.
ના
માલા
જો
એક વાત કહું, આ કે નંગ એ પોતે નંગ લાગે બોલ.
બોલો. ઓ આ બે અલગ લાગે.
એ સાચી વાત નહીં કે ભુવા કહું છે ખબર પડતી નહીં મને તો કઈ.
સાચી વાત. સાચી વાત છે. હા આ તો ભુવા તો કોણ હઈ છે પોતે આ ભાઈ નંગ છે ને આ નંગ છે.
ભાઈ, આપણે હા ને હા
હું કહું ખડકો રાખો,
ખડકો રાખવો હ, પણ વાળું કરી જવું હ.
વાળું કરવું ને તો ગમે તેમ બોલાવી દો, બોલે બદલી પાડાવો.
હોવ દબાઈને લઈ લેવાનું કરીએ. ભાઈ રઘુભાઈ, તમે અને વિકુભા બે જણા જ્યાં તો જમવા,
હા બોલો બોલો. હા સાચી વાત
હાચું
બરાબર? પણ જમવાનું કટકો પડી ગયું ભૂઈ.
બરાબર.
એમાં તમે કીધું કે હો પડીને પડવા દો, કે આપણે શરત લગાવીએ.
હમ બરાબર.
શરત લગાવી કે એક પડેલું હવેલી જેવું કોક છે,
હમ
ઉડી ગયું છે, ઉડી ગયું.
બરાબર? એવું છે કે એક જ જઈને આવો તમે તો દસ હજાર રૂપિયા આલું.
હા
હાચું હાચું
સાચી સાચી વાત.
આવો તમે કીધેલું
હોવા સાચી વાત
પેલા ભાઈને દસ રૂપિયા દસ હજાર ની લાલચ આવી
સાચી વાત
સાચી વાત.
અને કે હું જઈ અને લઈને હાલત આવું.
હાચું હાચું
સાચું.
ભાઈ લેવા ગયો, અને પાછો આવ્યો એટલે થઈ ગયું હંગાત, કોઈને
હમ બરાબર.
હાચું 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 બુઆ, હાચું તમારે
ખબર પડી નહીં.
સાચી વાત,
કે.
અને પછી ઘેર તકલીફો થવા માંડી પડી તો બોલાવાય ના આવે, કોઈ આવશે તો ખબર પડશે.
સાચી વાત, સાચી વાત. બરાબર છે. હું લેતા ઊભી હમણાં.
લેતા આવો, લઈને આવો.
હા, રઘુભાઈ લેતા આવો.
પણ માલા, મને તો બીક લાગે.
હા,
હેરકન ગાય હે હેરકન બેટા, આપણે જલ્દી લઈને આવીએ.
હું આવું, હું આવું.
કાઠું જાઓ
હમણાં આયા ઊંચો કઈ પસાર ગયો મને.
હે જોરદાર હ, એટલે થોડો ટેકો આલજો, નકર મને બીક લાગે હ.
કોને બાબરી ચોટ્યું
પેલું ચોટિયા બાપા કહેવાય ના, ને કાં તો ના હોય પા આપણાથી વધારે પેલા થઈ.
ના આ બાજુ આ બાજુ.
માલા, જો જાગની યાર, જાગન તો લોચા બક્ષી ને.
હા, એને ખુલાડશે બે નહીં.
ઓવા
ઓ પા હેડો.
પકડ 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 પકડ. અરે તું બીપરું ગયા.
લે.
અલા પકડ લે.
અરે
આવું બીવાઈ ગયા.
कहाँ से आए हो तुम?
तू हेड काशी आया बाशी आया है तू
ये तुम कहाँ से आए हो ना, मेरे को कहाँ पे ले जाते हो तुम?
तू अभी चल रहा है मेरे पास. कहाँ से आया हूँ बाहर से जो मैं लागा हिंदी बोला है.
ये,
બહુ બોલે.
हैं हैं तो हिंदी बोला.
હા યાર, પકડ રઘુભાઈ, પકડજો નકર ખુલાડશે.
मारा मारा खावा दो, मेरे को खाने का भेज दो.
અરે દે દૂંગા, મેં દે દૂંગા.
હા વપર ભુવા પણ લઈ ગયો ને બરાબર નો હો ફોડતા હોય ને બે ઝાપટ આવી ને એટલે ભૂત ને ભૂત બધું જતું રહેવાનું.
હા હા, ઓ ઓ, સાચી વાત છે. પકડજો પકડજો નકર.
फोड़ने की बात करते हो?
અરે
अरे मैं ताकत करता हूँ तो मैं इस करता हूँ तो तुम दोनों ऊपर जाओगे.
तू एस करे बेस का इधर तू डांस करेगा, ऐसे ऐसे करेगा. ये बुआ के पास अभी बैठ, इधर बैठ जाओ, बैठ बैठ.
એ બચ્ચા
और थोड़े थोड़े बुआ इसलिए अपना
હા,
છોડ દો इसको, છોડ દો.
छोड़ दिया
જો ચાકો મારા
બુવાજી, હું કહું ખતરનાક યાર થયું હું અને ભાઈ નતો હું કરશું કયો.
તું બોલો કયો એ બધી ચિંતા તમારે નહીં કરવાની. એ ખતરનાક છે ને તો અમે ખતરો હી એના આગળ. ચમ આ ઠેલી એના માટે લાયા છીએ, ઓહો પૂરી લઈ જવાના બોધી.
પણ હું કહું તમે યાર ભુવા છે ના ભુવા ધૂણતા તો હો ને તમે યાર.
કયો આવા ખેલ સારો ખેલ તો હવે ચાલુ થાય, હવે ચાલુ થાય.
હા,
રેગડી કરતા કને આવડે આપણે તો ચાલુ કરો તા
મને આવડે રેડી.
પકડો રઘુભાઈ, તમે કરવા કે
अरे वो तुम कहाँ से आए हो?
રેગડી ચાલુ. એ ચૂપ, तेरे को खबर नहीं पड़ती साला, बोल बोल करता है.
कहाँ कहाँ से तुम लोग आता है इधर मेरे घर पे? तुमको मालूम नहीं कि मैं कौन है वो?
રઘુભાઈ તમે હો ને આપણે ઓલું બધું બંધ કરી દઈએ, રેગડી ચાલુ કરો પેલા, બીજું કોઈ કરવું નહીં.
तुम पहचानते हो हमको?
એટલે આપણે ખરગુમ બોલાવી પડશે, તો કહો કે અમારું ઘર ચાલે એવું નહીં. કે હારું કાઠું કામકાજ છે, બાબરી અંગારમાં જ્યું છે.
હવે બાપો બાપો મારી ખરગુન બાપો બાપો
બોલાવો ખરગુના.
એ આવો મારી અરર ખરગું બે ઘડી વાર ગુમરો મારો કનમાં. અરે અરે મારી કે છે કે ગમે તેનું દુઃખ હોય ને દુઃખ ના પી જાય તો ખરગું કેવી નકોમી પડો ઓ ભાઈ.
હાય ભાઈ.
ભુવાજી ભુવાજી
તમે યાર ચિંતા ના કરજો, રેગડી કરો, રેગડી ચાલુ રાખો.
તમે તો રિયાલી કરો યાર, તમે તું માતાજી બોલાવો યાર, તો કરો યાર.
હે
બાપુ બાપુ
ભાઈ ભાઈઓ ભેગા કર્યા છે
આચા આચા.
બાપુ બાપુ
અને આ ભાઈના વાડે ગોળ વળ્યું છે ગણવાનો વ્યવહાર.
હમા તને
ભાઈ બંચના ખમાન મજા ભાઈ, ખમા મજા એમ એમ નહીં થતું ભાઈ.
હમા તને હાચું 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 હાચું
હાચું હાચું.
ભાઈ ભાઈ વધાવો વધાવો નહીં માગો એ આલશું તમે હું હે ખરગુ ખરગુ
બતાવો છે મને હે મારા અમાર બુડા નહીં
નહીં
નહીં ના.
નહીં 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 ના હજુ વધારવાનું
જોજો હો, કાઠું કામકાજ છે. એ ખરગુ જોજે ને કોઈ આગુ પાછું કરી ના જાય છે, તારે આબરૂ રાખવાની છે.
હું આવ્યું
વધાવો તે માથે
સ સ
સ
છે
સ સ.
સ મારી માં હા તને
છે
સ.
બાપો બાપો રમવા દેજો ખરગુના ધૂણવા દેજો, આજ મારે ખરગું ધૂણવા દેજો.
બાપો બાપો.
બાપો બાપો એ વાત ઓકે હવે
ખરગુ ભાઈ કોને એક છોટિયા હોંગા થઈ ગયું છે,
બોલા સહુ. બાપો બાપો.
સાચી વાત સાચી
હાચું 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 હાચું.
છોટિયા હોંગા થઈ ગયું છે,
સાચી વાત.
What what is this?
બીજું કોઈ થયું નહીં.
Fafan dish खाएंगे हम।
હા
फाफा ने डिश लाओ और मंचूरियन लाओ।
તને ફાફડા ડીશ આલી દઈએ, મંચુરિયન આપી દઈએ, બોલ તું જવા તૈયાર છે?
कहाँ पे?
તું આય છી તો તાર હું લેવાનું કે?
नहीं नहीं, हम फाफा की डिश लाओ और मंचूरियन ने पकौड़ी लाओ।
ફાફડા ડીશ આપી દઈએ, મંચુરિયન આપી દઈએ, પકોડી આપી દઈએ. ગગુ આપણા આ દેવું ને
हाँ?
હાલ દે હાલ દે.
કાઢું છે ને.
તો તું જવા તૈયાર હોય તો મેં આપી દઈએ. બોલ હેડ,
तैयार तैयार है।
તૈયાર ભાઈ? આપણા ફાફડા ડીશ લાવો, ભાઈ ફાફંડીસ તો રસ્તામાં મળી જાય, તું અત્યારે તૈયાર થઈ જા જવા માટે, બરોબર?
હા બરાબર બરાબર સાચી બરાબર.
ભાઈ આપણે બધી વિધિ ચાલુ કરી દઈએ.
હા
હેડો આપ શાંતિ રાખજો, અમે ચાલુ કરીએ બધું
કરી દઈએ ને,
પણ બોલી વાત કોમાં તમે આ બધું કરશો તો કોઈ થશે જ નહીં ને યાર.
કાઢવાનું. કયો
કોઈ ના થાય.
તમારે કશું નહીં થાય, હવે તમારે કશું નહીં થાય.
હા, પણ આ તો હિન્દી બોલે યાર, ગુજરાતી હિન્દી જો થઈ ગયો યાર, ખબર નહીં પડતી મને તો કોઈ.
એ એને વળજ્યો છે મોય ચોટિયાનો જંડ ઓવા, એ મોટો હાથ ફૂટ ઊંચો આવે.
હે જંડુ કહેવાય એવું આવે એ આ તો ત્રણ ફૂટ જ છે.
એ તો તમને ના દેખાય, મન દેખાય. મને રસ્તામાં આવતા હતા તમને ખબર પડી જઈ હતી.
તો તમે માણસ અમે માણસ અમે ચમ ના દેખાય?
એ તમને ના દેખાય,
હે
તમારે વિદ્યા નહીં.
વિદ્યા નહીં,
એટલે શક્તિ તો આવે, વિદ્યા ના હોત કોઈ નહીં, શક્તિ નહીં,
એ શક્તિ ના જોવાય કર
ના.
ભક્તિ તો હું એ કરું.
ભક્તિ એમની મતાય ના થાય.
એ ઉપર શક્તિ કોમમાં ના આવે એ તો ભગવાન જ ખબર પડે.
હવે આ શક્તિ પ્રાપ્ત કરવા માટે જ્યાતા ઠેઠ દરિયામ અને મોય હાથ દાડા તો એક પગે ઉભા રહેતા, ઓછો બંધ કરી તારા બની ગયા.
ઓ ઓહો
એવું તાણ આ માછલીઓ ચેટલી ઊંચા પડી છે એમાં.
ઓ
तुम दरिया में मोई जीतो तो मेरे लिए नारियल क्यों नहीं लाए?
હા,
नारियल का पानी लाने का मैंने तुमको कहा था।
નારિયેળ નો પોળી પોળી બધું તને આ દઈએ, પણ તું જતો રહીએ,
नहीं, मैं ऐसा नहीं जाने का, मेरे को एक जन का खून निकालने का है।
ખૂન ને બધું તને આપ દેશું. તું ખાલી એમ કહી દે હા બુઆજી હું જતો રહીએ એમ કહી દે ખાલી.
मैं एक चोटियारो भूत हूँ।
એ તો ખબર છે મને, તું ચોટિયાનો ભૂત છું અને તું ચોટિયાનો ઈકમ જઈ અને પેલો વલ્લો હતો ખબર એ વલ્લો જઈને જેને પાપડી પેપડી હતી અને ઈકમ જઈને ટૂંપો ખાધો હતો.
ये तो ये तो वो मेरे तो घर है वो।
હા ઘર
બુવાજી ખટકો રાખો કે યાર, હેડો કે
હું કહું હવે તૈયાર કરી દઈએ, તૈયાર કરો હરો કાઢવા માટે.
ના
લાવો પેલો લાવજો આ ગોળો, લાવો ગોળો, ગોળા પુરવાનો.
अरे वो वो क्या है ऐसा?
ઘોડા હે ઘોડા.
ગધેડા હે ગધેડા, ગોળા નહીં.
સ સ
જોજો હરખું પાછું.
સ ફાટ સ
तेरे को तो जाने का तो नहीं दूंगा मैं इधर से,
હવે ફાફા બતાવો કે નહીં?
લો લેતા બધો ફાફડા જલેબી મંચુરિયન બધું લેતા બધું.
બધું બતાવો, મંચુરિયન બધું બતાવો.
मैं जाने तो नहीं दूंगा तुमको।
બરાબર ઊભા થઈ અને રાકાએ ઓમાં ડબ્બી પૂરી દે.
હા હા, આગળ આગળ
હવે હાલ કમ્પ્લીટ ચોખ્ખું કરી દે.
नहीं, वो मेरे बाजू में वो इसके का, इसका काम है मेरे आ, जोड़े आने का।
શાંતિ રાખ. હા હા બધું તું શાંતિ રાખ,
ઓને તો હું કાપી નાખું
કાપવાનો નહીં. ઉભા થા યાર, ફટેલ ફટે જો
મારા.
યાલું
ચલો એ તો બધું વખત લઈને જ આવશી.
હા,
લાગી લે ભાઈ હેડ.
જલ્દી ફટાફટ.
પકોડી,
લે માલા યાર, કેટલી વાર.
અમાર મોડું થાય યાર, ખટકો રાખો કે યાર.
लच्छी,
લક્ષી બક્ષી બધું આલી દઈએ.
हमको तो બધું चाहिए।
હા, બરોબર.
अरे वो क्या लाया उसमें?
મંચુરિયન.
मंचूरियन है ना, तो मेरे को खाने का है।
हाँ, अभी नहीं, रास्ते में, रास्ते में
આરું મારું બધું તને મળી જાય.
रास्ते में ना।
वाला कल तेरा सब आ गया है इसमें आजा।
क्या है?
ઘુસ આઈ ગયો, આઈ ગયો. તમે એના આગળ હું આવું. જલ્દી પ્રભુ જલ્દી. હા, કાટું કામકાજ હતું હારું.
માલા, તમે જબર તમે
એ ઓય બા.
દુકબા
લે
ઊભા તો ઊભા તો
લે રઘુભાઈ, તમે તો તમારા ઘેર લે માલા.
અરે કુવામાં ગઈ, તમે તો ભૂલી ગયા ને પૂછી કર ઊંઘ આવી હતી.
હા, તો હું યાર મને હું જબરજસ્ત ઊંઘ આવી જતી, મજૂરી કરીને આવ્યો તો થાચી ગયો મને.
અરે પોણી પોણી વાળા ગયા એ હુઈ ગયા ગયા.
ઓહો, પાણી દોરેલી કપા તન
પોણી નહીં, તમે કોઈ ભોન છે કોઈ?
ના શું થયું?
હે આવી પેલા શરત લગાવતા નહીં. હોભળો મારી વાત.
એટલે આ મેં શરત લગાવી હતી.
ઓવે યાદ આવી ગયું ને?
ઓહો ઓહો, તો હું તો જઈને તો આવી ગયો ત્યાં.
એવું થયું તમને ખબર પડી જાય ને? હા, લેવા ઘેર તમે ઘેર કોણ હો લગાવતા નહીં કોઈ.
અરે હા, અને આવી શરત બાર રખાવતા નહીં, તમને કહું, શરત બાર રખાવતા નહીં પા.
ના ના લગાવી ગયા.
ઓહો પા, અને ભૂલો ભૂલો કરતા નહીં.
સારું, હલો, આવજો, bye bye, tata, good night. હોઈ જજો. લે રઘુભાઈ, પેલું એ તો કહી દે આપો આ ભાઈ બનો આપણા સબસ્ક્રાઈબર.
ભીખુભા, જય માતાજી મિત્રો. જો ભાઈ, આ પા ભાઈએ શરત લગાવી હતી અને હવે જતા ફરવા, આ ભાઈને ભૂત વળગ્યું હતું, એટલે તમે કોઈ શરત લગાવતા નહીં, કોઈ જગ્યાએ જતા નહીં. જય માતાજી.
જય માતાજી.